આજની મારી ઉપમાની રેસીપી તમને ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હાલો, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ઉપમા સરસ કરીશું. અહીંયા મેં 1 કપ સૂજી લીધી છે. ઉપમા સરસ ખીલો ખીલો એવો આપણે ઉપમા બનાવીશું. સૌ પ્રથમ આપણે ગેસ તરફ જઈએ. સૌ પ્રથમ ગેસ ઉપર એક આપણે પેન મૂકેલી છે, એમાં આપણે 2 ચમચી જેટલું ઘી ઉમેરીશું. આ ઉપમા સરસ એકદમ આપણે ટેસ્ટી એવો આજે બનાવીશું. આપણું ઘી ગરમ થઈ જાય એટલે એમાં મગફળીના દાણા નાખશું અને કાજુ નાખશું. એને આપણે રોસ્ટ કરી લઈએ. બદામી રંગના થાય ત્યાં સુધી આપણે સોતળી લઈએ. આપણે અહીંયા કાજુ અને મગફળીના દાણા રોસ્ટ થઈ ગયા છે. હવે એક પ્લેટમાં આપણે કાઢી લઈએ. હવે આપણે એક પેનમાં 1 કપ રવો લીધો છે, એને આપણે ઉમેરી દઈએ. આપણે અહીંયા બદામી રંગનો થાય એવો આપણે શેકીશું. અને બાજુના ગેસમાં આપણે 1 કપ સૂજી લીધો તો એનો 2.5 કપ પાણી ગરમ કરવા મૂકી દઈએ. આપણો રવો ધીમા ગેસે એકદમ સરસ બ્રાઉન કલરનો શેકશું. ફાસ્ટ ગેસે નહીં શેકીએ, ધીમા ગેસે આપણે શેકી લેશું. આપણો સૂજી એકદમ સરસ બ્રાઉન કલરનો થઈ ગયો છે. તમે જો કાચો રાખશો તો તમારો ઉપમા ચીકણો રહેશે. હવે આપણો સૂજી શેકાઈ ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરીશું અને એક પ્લેટમાં આપણે કાઢી લઈએ. હવે આપણે એ જ પેનમાં 2 ચમચી ઘી ઉમેરીશું. ઘીને ગરમ થવા દેશું. ઘી ગરમ થઈ જાય એટલે 1 ચમચી રાઈ નાખીશું. રાઈને આપણે તડતડ થાય ત્યાં સુધી આપણે પકવવા દેશું.
આપણી રાઈ એકદમ સરસ ફૂટી ગઈ છે. એમાં નાખીશું 1 ચમચી ચણાની દાળ, 1 ચમચી અડદની દાળ. એને પણ આપણે બ્રાઉન કલરની સોતળી લેશું. એમાં નાખીશું મરચું. આજની ઉપમાની રેસીપી મારી તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બદામી રંગનું થાય ત્યારે નાખીશું આપણે લીલું મરચું. મેં અહીંયા એક મરચાંના કટકા કરીને ઉમેર્યા છે. એમાં નાખીશું લીમડાના પાન. એને પણ આપણે સરસ સોતળી લેશું. આપણા ચણાની દાળ અને અડદની દાળ એકદમ બ્રાઉન કલરની થઈ ગઈ છે. હવે આપણે નાખીશું એક મોટી ડુંગળી. એને પણ આપણે સોતળી લેશું. અહીંયા આપણે ડુંગળી સરસ સોતળાઈ ગઈ છે. એમાં નાખીશું આપણે અડધું ગાજર, અડધું કેપ્સિકમ અને અડધું ટમેટું. એને પણ આપણે સોતળી લઈએ. એમાં નાખીશું આપણે સ્વાદ પ્રમાણે મીઠું. એને પણ આપણે મિક્સ કરી લઈએ. 2 મિનિટ આને સોતળી લઈએ. અહીંયા આપણે બધું શાક સોતળાઈ ગયું છે. હવે એમાં નાખીશું આપણે સૂજી. એને પણ આપણે મિક્સ કરી લઈએ. આપણો રવો સરસ સૂજી મિક્સ થઈ ગયું છે. હવે આપણે નાખીશું એમાં પાણી. આપણે ગરમ પાણી 2.5 કપ લીધેલું છે. થોડું થોડું પાણી નાખી જશું અને આવી રીતે આપણે હલાવી જશું. આપણો ઉપમા સરસ ખીલો ખીલો એવો સરસ તૈયાર થઈ ગયો છે. આપણે એમાં નાખીશું અડધી ચમચી ખાંડ, અડધું લીંબુ.
આપણે મગફળીના દાણા અને કાજુ સોતળા હતા એ પણ અંદર નાખી દઈએ અને એને આપણે મિક્સ કરી લઈએ. આપણો ઉપમા તૈયાર છે. એની માથે નાખીશું આપણે ધાણા ભાજી. હવે આપણે સર્વ કરી લઈએ. આજની મારી ઉપમાની રેસીપી ગમી હોય તો એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો આજની મારી ઉપમાની રેસીપી તમને કેવી લાગી. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.